ગુડ મોર્નિંગ, રામ રામ દૈરને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જ હશો ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હવે હાલો, આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો બતાવીએ આજનો પ્રોગ્રામ તમને કઈ રીતનું છે. હા, તો ગોવિંદભાઈ આવી ગયા છે વહેલા આજ, તો હાલો બતાવીએ. હા, તો ઓલરેડી ગાઈસ ગોવિંદભાઈ પણ નીકળી ગયા છે. જુઓ, ઈને આજે કાઢવાનું છે જીરું. દસ પાંત્રીમાં આજ ભાઈ માર્શલ જોડાવી. આ આમાં ટ્રેક્ટરમાં ફેરફાર થયા જ રાખતો હોય ભાઈ, એ કંઈ નક્કી ના હોય એડજસ્ટ સ્ટાન્ડર્ડ. જો, હા, દસ પાંત્રીમાં માર્શલ આખે આખો સેટ જ થઈ ગયો ભાઈ નવાનો બે. હા હા. અને આપણે જવાનું છે વાવેતર કરવા. રાણાભાઈ ને સુનિલભાઈ આવી ગયા છે. હા, એ જવાના છે ઓલેનમાં. હા, તો ઓલરેડી ગાઈ જો સુનિલભાઈ ઉપડી ગયા છે, એને જવાનું છે ન્યૂ ઓલેનમાં જ. હા, જો તની થોડી આવે છે. હા, આપણે જવાનું છે વાવેતરમાં. હા, તો ઓલરેડી ગઈ જો રાણાભાઈ પણ ઉપડી ગયા છે જંગીર લઈ. હા, તો હાલો એમાં માણસો સહિતનું છે. હા, તો એને કાઢવાના છે આજે રબારિકા અને સોનુડિયા બે ગામમાં કાઢવાના છે. હા, તો હાલો એ નીકળી ગયા છે રાણાભાઈ, જો માણસો સહિત હો ભાઈ. આપણે જવાનું છે વાવેતર કરવા. જો મગના ચક્કર બદલાવીએ છે, ચક્કર બદલાવીએ અને આપણે વાવવાના છે મગ પાંચ દાંતે. હાલો જુઓ, ખોળની જારીએ પાંચ દાંતે મગ વાવવાના છે. હા, તો ઓલરેડી ગઈ આપણે આવી ગયા હતા વાવેતરમાં સવારમાં જ. હા, જુઓ કોગનભાઈ સોરી વાવવાની છે આપણે. હા, પાંચ આયરું કરવાની છે.
આગલા નાખો ને.
હા, તો હવે કે મોડું થઈ ગયું, હવે તલ થાહે નહીં તો એ કે હવે સોરી કરી જાય, બે મહિનામાં સોરી તૈયાર થઈ જાય. જુઓ, હા, ઓલા જુઓ તલ આપણે વાવી ગયા તો એ ઉગીને કમ્પ્લીટ થઈ ગયા છે. હા, તો ઓલરેડી કઈ જો ચોરીનું વાવેતર આ રીતનું હાલતું હતું કમ્પ્લીટ એટલું કે જો મારું હે ઢોકર વાળું ફૂલ. હા, આમાં કઈ હાડ ઉજે એમ નથી હો. હા, ક્યાંથી ક્યાં ક્યારે વયો જાય એ ખબર પડે એમ નથી. તો અડધું વાવી લીધું, અડધું વાવેતર હવે બાકી છે. વચ્ચે થોડુંક ક્રોસિંગ થયું એટલે વધારે નડે. હા, અને બાકી એ ટોકર વાળું મારું જો તારો રોટી ટોકર જ દેખાય. હા, આમાં આખું કેમ ટ્રેક્ટર તો આપણે તો હબોડી નાખી ભાઈ, મૂકવી નહીં.
હા, જો આપણે ઘઉં વાવ્યા હતા હોની પાછળ. જો ઘઉં પણ હારા થઈ ગયા. ઓલી બાજુના પડામાં આપણે તલ વાવી ગયા હતા, તે પણ તલ હારા થઈ ગયા. આ હે ઘઉં ઘઉંની પાછળ વાવ્યા હતા ભાઈ, જો તોય થઈ ગયા. હા, તો આજનું વાવેતર ફૂલ થઈ ગયું છે. હા.